આપનું નામ અને આજે કઈ બાબત પર પત્રકાર પરિષદ?
પીપી સવાણી ગ્રુપ, મહેશભાઈ સવાણી. પીપી સવાણી ગ્રુપ દ્વારા છેલ્લા અઢાર વર્ષથી પિતાની છત્રછાયા વિહોણી દીકરીઓના લગ્નોત્સવ કરવામાં આવે છે. તે પૈકી બે હજાર પચીસ કોયલડી લગ્નોત્સવની અંતર્ગત એકસો ને તેત્રીસ દીકરીઓના કે જેમને પિતાની છત્રછાયા નથી તેવી દીકરીઓના લગ્ન, ભવ્ય લગ્ન થનાર છે. જે પૈકી ત્રેવીસ દીકરીઓના લગ્ન ગારિયાધાર તાલુકાના મેકડા ગામ અ, ખાતે સંપન્ન બીજી નવેમ્બરે સંપન્ન થયા. તારીખ વીસ અને તારીખ એકવીસ, પંચાવન દીકરીઓ વીસ તારીખે અને છપ્પન દીકરીઓ એકવીસ તારીખના રોજ પ્રભુતામાં પગલાં માંડશે. આ લગ્નોત્સવની અંદર મુસ્લિમ દીકરી, ક્રિશ્ચિયન દીકરી અને હિન્દુ ધર્મની અલગ અલગ જ્ઞાતિ ધર્મની દીકરીઓ સહિત ઓગણચાલીસ જ્ઞાતિની દીકરીના લગ્ન થશે. આ લગ્નોત્સવની અંદર ગુજરાતની દીકરીઓ તો ખરી જ, સાથે સાથે મહારાષ્ટ્રની, રાજસ્થાનની, યુપીની બે દીકરીઓ અને બિહારની એક દીકરીનો પણ સમાવેશ છે. આ લગ્નોત્સવમાં દીકરીઓને આશીર્વાદ આપવા માટે ગુજરાત રાજ્યના રાજશ્રી મહાનુભાવો, સનદી અધિકારીઓ અને આ લગ્નોત્સવની સાથે મારા બાપુજીના જીવન પર લખાયેલી શૈલેષભાઈ સગપરિયા લિખિત બુક આરોહણ, મારા જીવન ઉપર લખાયેલી બુક પ્રેરણામૂર્તિ, જે ડૉક્ટર જીતેન્દ્ર અઢિયા સાહેબે લખી છે, અને દીકરીઓએ મને લખેલા પત્ર કોયલડીમાં એમનો સંગ્રહ કરવામાં આવ્યો છે. ત્રણ બુકોનું વિમોચન ગુજરાત રાજ્યમાંથી જેમને પદ્મશ્રી એવોર્ડ મેળવેલા છે એવા મહાનુભાવો, સોળ જેટલા પદ્મશ્રી એવોર્ડ વિનર પણ આ લગ્નોત્સવમાં પધારવાના છે. આ લગ્નોત્સવની અંદર અમે એવી બહેનોના સન્માન કરવાના છે કે જે બહેનો, જે સાસુ મા કરતાં વિશેષ હોય, પોતાના ઘરમાં આવેલી વહુને પોતે વહુ ન સમજતા મા કરતાં વિશેષ જેમણે લાગણી આપી છે તેવા અઢાર સાસુમાં, તથા તારીખ એકવીસના રોજ કે જે બેને અથવા દીકરીએ પોતાના પતિના અથવા તો પોતાના પિતાના બ્રેન હેમરેજ થયા પછી તેમના જીવનમાં સાત ઓર્ગન્સ બીજા સાત લોકોની જિંદગી બચાવી શકે જેની સંમતિ આપનાર એવી બેન અથવા એવી દીકરીઓના પણ આજે દીપ પ્રાગટ્ય થશે અને એમનું સન્માન થશે.